टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
SIRનો લોડ સહન નથી થઈ રહ્યો. SIRની કામગીરી પ્રત્યે શિક્ષકોમાં ભયાનક રોષ છે. સમગ્ર રાજ્યમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, કારણ કે રાજ્યના શિક્ષણ જગતને હચમચાવી નાખે તેવી અત્યંત દુર્ઘટ ઘટના આ છેલ્લા 3થી 4 દિવસમાં આપણને જોવા મળી છે. મૃત્યુઆંક પહોંચીને 4 થઈ ગયો છે. 3 દિવસમાં તો 2 શિક્ષકના મોતથી રાજ્યના શિક્ષક સંઘો અને રાજકીય પક્ષો તરફથી પણ તંત્ર પર હવે દબાણ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષકોમાં બીએલઓની કામગીરી સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. સવાલ હવે ઊભો થઈ રહ્યો છે કે આટલી મજૂરી, આટલું કામ અને એની વચ્ચે જ્યારે મામલતદારનો એક સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ થયો અને જેમાં મેસેજમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યું હતું કે 12 વાગ્યા સુધીમાં તમારે રિપોર્ટ સબમિટ કરી દેવાનો છે. આ આખા ઘટનાક્રમ ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શિક્ષણ જગત ભારોભાર આક્રોશમાં છે. અખિલ ગુજરાત સંઘ તરફથી પણ આને લઈને ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સૌથી પહેલા તો તાત્કાલિક ધોરણે આવા શિક્ષકોને દબાણ મુક્ત કરવામાં આવે, કોઈ પણ પ્રેશર તેઓને આપવામાં ન આવે તેવી માંગ ઉઠી રહી છે. ચર્ચાને આગળ વધારીશું. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને મારી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે દિગ્વિજયસિંહ જાડેજા, જેઓ પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ છે અને તેઓની સાથે રાકેશ કુમાર ઠાકર પણ જોડાયા છે, જેઓ પ્રચાર અધ્યક્ષ છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના. આપ તમામનું સ્વાગત છે. અહીંયા જે પ્રમાણે આજે દાખલા જોયા આખા દિવસ દરમિયાન દિગ્વિજયભાઈ, અને જે મૃત્યુઆંક આપણે જોયો, આ આંકડો જ્યારે મારી સામે આવ્યો ત્યારે આઘાત લાગ્યો કે 16 દિવસમાં આખા દેશમાં 28 બીએલઓની કામગીરી કરતા કર્મચારીનું મોત થયું છે. આપણે ગુજરાતમાં આટલા દિવસમાં 4થી 5 આંકડા, 4થી 5 લોકોના મોતના આંકડા જોયા અને તાત્કાલિક બધા રોષે ભરાવા લાગ્યા, બધાએ આ આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવા લાગ્યા. પક્ષ તરફથી, વિપક્ષ તરફથી પણ ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી. પણ સવાલ એ ઊભો થાય છે કે ઘણા વર્ષોથી, જ્યાં સુધી મને ખ્યાલ છે 2012થી આને લઈને સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે, વારંવાર આંદોલનો પણ કરવામાં આવે છે, ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવે છે, છતાં પણ શિક્ષકોના પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. શિક્ષકોને બાળકોને ભણાવ્યા સિવાય અન્ય ઢગલા બંધ કામગીરી આપવામાં આવે છે. શું માનવું છે આપનું
પછી આવે બધી ગુજરાતી.
દિગ્વિજયભાઈ? આપને જ મારો સવાલ હતો.
હાજી, શું મેડમ, પાછું કહેશો? હલો,
દિગ્વિજયભાઈ, જે રીતનો આજે આપણે સવારથી ચર્ચા કરી રહ્યા છે ને આજે ગુજરાતમાં આજે હવે મૃત્યુઆંક વધીને 4 ઉપર ગયો છે. તમને જાણીને પણ નવાઈ લાગશે કે 16 દિવસની અંદર આખા દેશમાં 28 બીએલઓની કામગીરી કરતા કર્મચારીઓના મોત થયા છે. આ આંકડા સામે આવ્યા પછી બધાએ રોષ ઠાલવ્યો, પણ 2012થી શિક્ષકોની આવી જ સ્થિતિ છે. ભણાવવા સિવાય શિક્ષકોને ઘણી જ બધી કામગીરી સોંપવામાં આવે છે, જેના કારણે બાળકોનું ભણતર તો બગડે જ છે, પણ શિક્ષકો જે માનસિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છે, જે તેમના માટે, તેમના હેલ્થ માટે, તેમના પરિવારજનો માટે, તમામ માટે આઘાતજનક છે.
કરીને 12 રાજ્યમાં જ્યારે આ સરની કામગીરી ચાલુ છે, આજ દિવસ સુધી 16 દિવસમાં 28 શિક્ષકોએ આખા દેશ લેવલે જ્યારે મૃત્યુ પામેલા છે અને ગુજરાતની અંદર આજે સવારે સુસાઇડ કરી અને કોડીનારના શિક્ષકે જ્યારે આપઘાત કરેલ છે અને 3 શિક્ષકોને એટેક આવેલ છે. ખેડાની અંદર કપડવંજ છે, સાબરકાંઠા છે અને તાપીની અંદર કલ્પનાબેન કરીને, અને દાહોદમાં અત્યારે જે શિક્ષકને એટેક આવ્યો હાલ એડમિટ છે. તો આ 4 શિક્ષકો ગુજરાત લેવલે જ્યારે મૃત્યુ પામ્યા છે ત્યારે આ કામગીરી એટલી ઝડપી અને એટલા પ્રેશરથી કરાવવામાં આવે છે. શિક્ષકો રાષ્ટ્રીય કામગીરી ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને આજ દિવસ સુધી કોઈ પણ કામગીરી, રાષ્ટ્રીય કામગીરી શિક્ષકોએ એમાં ક્યારેય ના નથી પાડી. જ્યારે આજે 365 દિવસ ચાલતી કામગીરી હોય, બીએલઓ જેવી કામગીરી, પહેલાં શનિ રવિ જ કામગીરી હતી, મહિનામાં 1 કે 2 રવિવારે, આજે 365 દિવસ આ કામગીરી ચાલુ જ, તો આની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અને આ દુઃખદ ઘટના બની છે ત્યારે આ શિક્ષકના પરિવારોને અમે જ્યારે એના પરિવાર ઉપર આવી પડેલું દુઃખ છે તો આ દુઃખ સહન કરવાની શક્તિ એમને માતાજી આપે. અને આ ચારેય શિક્ષકોની સાથે રાજ્યના 2 લાખ શિક્ષકો અને રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ એના પરિવાર સાથે અમે કાયમી માટે એને જે કંઈ આજે 2 લાખ શિક્ષકો જ્યારે કામ કરી રહ્યા છે, સતત એને નોટિસો આપવી, ધરપકડ કરવી. એક શિક્ષક છે એ પ્રાથમિક શિક્ષક જ્યારે એના સન્માનના ભોગે જ્યારે નોટિસ કે કામગીરી કરવાની વાત આવે ત્યારે આવો માનસિક એમને વિચાર આવે, આપઘાત જેવું પગલું ક્યારે વ્યક્તિ ભરે કે એના પરિવારને પણ છોડીને એ વયો જાય, તો એ અતિશય એ માનસિક સ્ટ્રેસ એને ભોગવ્યો હશે ત્યારે જ આ પગલું ભર્યું હોય. અને હું મારા 2 લાખ શિક્ષકોને વિનંતી પણ કરું છું આપના માધ્યમથી કે આવું કોઈ ટેસ્ટ ના લે, આવું કોઈ મગજ ઉપર ના લે, જેને નોટિસ આપવી હોય, જે કંઈ પગલાં ભરવા હોય, આપની સાથે રાજ્ય શિક્ષક સંઘના 2 લાખ શિક્ષકો આપની સાથે છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, આપે જેટલું કામ થાય એટલું સરસ રીતે આપણે કરતા હોય છીએ. અને છતાં જ્યારે ઓનલાઈનની પ્રક્રિયા જે છે એમાં જ્યારે તકલીફ પડતી હોય અને એ ઓનલાઈનમાં ડેટા એન્ટ્રી ના થતી હોય અને એન્ટ્રી પણ ના થતી હોય ત્યારે એ કામગીરી કરવા માટે, મારો અવાજ આવે છે ને?
જી જી જી.
હાલો.
હા જી, આપનો અવાજ આવી રહ્યો.
ત્યારે એ જ્યારે કામગીરી શિક્ષકોને ઓનલાઈન કામગીરી માટે રાતે બહેનોને બોલાવવા, બહેનોના નંબર બધા ફોર્મ ઉપર છાપી દેવા, આ એક પર્સનલ નંબર દરેક વ્યક્તિને રાતે કેટલાય બહેનોને ઘણી વખત રાતના પણ ફોનો આવે છે અને ફોન કરીને હેરાન પરેશાન કરવામાં આવે છે. હવે અમારી પાસે રજૂઆતો જ્યારે આવી ત્યારે ચૂંટણી પંચને અમે રજૂઆત પણ કરેલી અને જ્યારે નોટિસને ધરપકડ કરવા માટેની જ્યારે વાત થઈ હતી ત્યારે પણ અમે લેખિત રજૂઆત બંને મંત્રીશ્રી અને ચૂંટણી પંચ અને દરેક કલેક્ટરોને આ બાબતે કરવામાં આવેલી છે. એટલે આજે અમે ચૂંટણી પંચને લેખિત પણ આપ્યું છે અને એના પરિવારને આર્થિક સહાય 1 કરોડની કરવામાં આવે એવી અમારી માંગણી છે. સરકારે ચૂંટણીની કામગીરીમાં અગાઉ 25 લાખની સહાય કરવામાં આવતી હતી, તો આ પણ એક ચૂંટણી તમે રાષ્ટ્રીય કામગીરી જ ગણો છો અને ચૂંટણીની જ કામગીરી ગણો છો, તો આમાં પણ એને સહાય પરિવારને મળવી જોઈએ. સીએમ ફંડમાંથી પણ સીએમ સાહેબ તાત્કાલિક આના પરિવાર માટે સહાય જાહેર કરવામાં આવે. અને આજે એક દિવસે અમે તમામ કામગીરી ઓનલાઈનનો બહિષ્કાર કરી છે. આ ઓનલાઈન જ્યાં સુધી કામગીરીની એની સાઈડ જ નથી ચાલતી અને એ માહિતીના ફોર્મ નથી ભરાતા, લોકો દ્વારા જ્યાં સુધી ફોર્મ ભરીને પરત ના આપવામાં આવે ત્યાં સુધી ડેટા એન્ટ્રી થઈ નથી શકતી. એના કારણે સતત પ્રેશર, આના માટે સમય જોઈએ, સમય વધારવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. બેકાર લોકો છે એનો ઉપયોગ કરવો જોઈએ અને એને સરકારે સુપરવાઇઝરમાં કદાચ શિક્ષકોને મૂકવામાં આવે. શાળાના બાળકોને હું તમને પંચમહાલની અંદર ઘણી શાળાઓ 100% શિક્ષકોને લઈ લીધા, તો એ શાળાનું શું? આજે દ્વારકા કલ્યાણપુર તાલુકામાં આજે 40% ખાલી જગ્યા છે અને એમાંથી 90% શિક્ષકોને કામમાં રોકી દીધા, તો એ બાળકોનું શું? તો વાલીઓએ પણ જાગૃત થવું પડશે, લોકોએ પણ જાગૃત થવું પડશે અને એના વાલીઓ એના બાળકની શિક્ષણની ચિંતા કરવી જોશે. અમે તો અમારી ફરજ પછી અમને ઓન ડ્યુટી છે છતાં અમે શાળાએ શિક્ષકો જઈને બાળકોનું શિક્ષણ ના બગડે એના માટે પ્રયત્ન કરતા હોય છે. તો આજે હું આ તંત્રને કહેવા માગું છું કે જે શિક્ષકોને નોટિસો, ધરપકડ, રાતે બોલાવવામાં આવે, આજે ચૂંટણી પંચના અધ્યક્ષે કીધું અમે રાતે હવે કોઈને બોલાવવામાં નહીં આવી સૂચના આપી છે અને જે નોટિસો છે એ પાછી પરત ખેંચી અને જે કાંઈ શિક્ષકોને ધરપકડની વાત છે એની આજે જ ચૂંટણી પંચ છે એ આગળની વાત છે એ કલેક્ટરોને કરવાના છે.
ખાસ કરીને જ્યારે કોઈ સભ્ય પરિવારનો અમે કદાચ ગમે એટલીની સહાયતા કે ગમે એટલી મદદ કરી, પણ એના કુટુંબનો જે સભ્ય ગયો છે એ કે એની ખોટ ક્યારેય પૂરી શકાય એમ નથી. એટલે આ જે ઘટના છે એને અમે સખત શબ્દોમાં વખોડી છીએ અને આ બાબતે એક તટસ્થ તપાસ થાય, એસઆઈટીની સીટની રચના કરવામાં આવે અને જે કંઈ દોષિત અધિકારીઓ હોય એના ઉપર પગલાં લેવામાં આવે એવી મારી રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ વતી માંગણી અને રજૂઆત છે.
બિલકુલ રાકેશભાઈ, અત્યાર સુધીમાં જે કિસ્સાઓ જોયા જેમાં હાર્ટ એટેક આવતા હતા, એટલે ઘણા બધા તર્ક વિતર્ક આવતા હતા કે હાર્ટ એટેક આવે છે તો બીજા કોઈ કારણોસર પણ આવી હોઈ શકે, આ જ કામનું સ્ટ્રેસ છે એવું તમે કેવી રીતે કહી શકો? પણ જ્યારે આજે અરવિંદભાઈ દ્વારા જે સુસાઇડ કરવામાં આવ્યું અને સુસાઇડ નોટમાં તેમણે જે જે પણ વાતોનો ઉલ્લેખ કર્યો છે તેણે ઘણા બધા સવાલો ઊભા કરી દીધા છે. મુખ્ય સવાલ અને બેઝિક સવાલ તો એ આવે છે કે એસઆઈઆરથી શિક્ષકોને ડર કેમ લાગી રહ્યો છે? કઈ સમસ્યા શિક્ષકોને આમાં આવી રહી છે?
આમ જોવા જઈએ તો રાષ્ટ્રીય કામગીરી છે એમાં કોઈ બે મત નથી, કરવી જોઈએ એમાં પણ કોઈ બે મત નથી, પણ પ્રશ્ન કોણે કરવી જોઈએ ત્યાં આવીને અટકે. 12 સંવર્ગ જુદા જુદા જે છે તમામ સંવર્ગને સરખા ભાગે કામગીરી આપવી જોઈતી હતી. આમાં 90% શિક્ષકોને જોતરી દીધા, એટલે મોટા ભાગે આ જે કંઈ કામગીરી હતી એનું બર્ડન જે છે શિક્ષકો ઉપર આવી ગયું. રહ્યો પ્રશ્ન શિક્ષકોને આનું ભારણ કેમ લાગે છે, એક પણ પ્રકારનું ઇક્વિપમેન્ટ આના માટે સરકારે પ્રોવાઈડ કર્યું નથી. પોતાનો જ મોબાઈલ શિક્ષકે ઉપયોગ કરવાનો. આના માટે જે ઇન્ટરનેટની સુવિધા જોઈએ એ સરકારે શિક્ષકને આપી નથી. ગામડામાં જ્યાં જાય છે અથવા તો શહેરમાં જે ખૂણે ખાંચરે જાય છે ત્યાં ગાડી એણે એને પોતાના મોબાઈલનો ઉપયોગ કરવો પડે. એટલે કોઈ વિધાઉટ ઇક્વિપમેન્ટ એને મેદાનમાં છોડી દીધો. આટલાથી નથી અટકતું. આ કાર્યક્રમને સમયના માપદંડમાં બાંધી દઈને એટલી મોટી વિશાળ કામગીરીને ખૂબ ટૂંકા ગાળામાં કરવા માટે થઈને કોઈ પ્રી પ્લાન વગર ઇમ્પ્લિમેન્ટ કરી દીધું. પ્રી પ્લાન ન હોવાના કારણે અઠવાડિયા પછી, 4 દિવસ પછી એમને ખબર પડે છે, એટલે બીજા સહાયક તરીકે પણ શિક્ષકોને જ મૂક્યા. એટલે શાળા ખાલી થઈ, શિક્ષણ ઠપ થયું અને આ બાજુ શિક્ષકોનું ભારણ વધતું ગયું. અધૂરામાં પૂરું સર્વર દગો દે એટલે ઓનલાઈન થાય નહીં, ઓનલાઈન ન થાય એટલે શિક્ષક સ્ટ્રેસ ભોગવે. આ બધું એક બાજુ. કોઈક દાવો કરે, મેડિકલી એવો દાવો કરે કે કંઈ હાર્ટ એટેક એક દિવસમાં ના આવે, મેડિકલી સ્વીકાર્ય એક દિવસમાં ન આવે, ટ્રિગર એક દિવસમાં થાય અને માનસિક સ્થિતિ સાથે સંકળાયેલું જ મેડિકલી પ્રૂફ છે કે કોઈ પણ સડનલી બહુ જ પ્રેશર અનુભવે ત્યારે એક ધ્રાસકો અનુભવાય અને એના આધારે કેમિકલ લોચા બ્લડમાં થાય અને એના કારણે કોલેસ્ટ્રોલની જમાવટ શરૂ થાય. એટલે ટ્રિગર જે થયું છે ને એ આ દબાણના કારણે થયું છે અને માટે આ પ્રક્રિયા જવાબદાર છે. એટલે મેડિકલી બી આ વસ્તુને સમજવી પડશે કે આ એક દિવસની પ્રક્રિયા નથી એવું માનવાનું કારણ નથી. એ સડનલી દબાણ હોવાના કારણે ટ્રિગર થયેલી વસ્તુ છે અને એના કારણે એટક આવેલો છે. રહી વાત સૌથી વધુ ખુલીને, આવા તો કેટલાય દાખલા હશે જે આપણા સુધી પહોંચ્યા નથી. સમગ્ર ભારતમાં કદાચ 28ની જગ્યાએ કેટલોય મોટો આંકડો હોઈ શકે છે જે કુટુંબે કદાચ સીધું સ્વીકારી લીધું હોય. ગુજરાતમાં પણ મોટો આંકડો આની સફરિંગનો હશે, કેટલાય શિક્ષકો હજુ પરેશાન થતા હશે. પણ પ્રશ્ન ક્યાં આવીને ઊભો રહ્યો કે જ્યારે શિક્ષક પોતે પોતાની ગરિમા ના જળવાય અને ત્યારે જે અહેસાસ કરે ને ત્યારે દબાણ અનુભવે. હવે થયું શું કે આ જે કંઈ પ્રક્રિયા હતી એટલે જે તે કલેક્ટરને અથવા તો એના નીચેના સ્ટાફને વાલું દવલું થઈ જવું છે. એટલે શું કરે કે મારી બાજુનું મારા જગ્યાનું કામ પહેલાં પૂરું કરી દઉં ને હું સરપાવ લઈ લઉં સરકાર આગળથી અથવા તો મંત્રી આગળથી અથવા તો સરકારી તંત્ર આગળથી. એટલે એણે શું કર્યું કે બધો જ ફ્લો નીચે તરફ મોકલી દીધો. એટલે કે બીઓલાને કીધું કે ભાઈ તું અત્યારે નહીં, આખો દિવસ તો કામ કર, શિક્ષણ રેડું મૂકીને કામ કર, રાતના 12 વાગ્યા સુધી પણ કામ કર, દર 2 કલાકે રિપોર્ટ કેમ નથી કર્યું? અને આ જે માનવ વર્તનના કારણે શિક્ષકને હૃદયને જે ઠેસ પહોંચી છે એ ઠેસે આ બધા પ્રક્રિયાને અંજામ આપ્યો છે. એટલે સીધી સાદી વાત, આ તો આમ જોવા જઈએ ને તો આમ પહેલી નજરે ન દેખાય, પણ જુદી નજરે જો જોવા જઈએ ને તો આ રીતસર આત્મહત્યા માટે પ્રેરણા કરનાર આવા અધિકારીને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ, એમાં કોઈ બે મત નથી. દરેક, અને આ તો ચાણક્યનો વંશજ છે, શિક્ષક નહીં માંગે તો કોણ માંગશે? મારી બે હાથ જોડીને સમગ્ર ગુજરાતના શિક્ષકોને વિનંતી છે, ગમે તેટલી નોટિસ આપે, ગમે તેટલા ધરપકડના વોરંટ કરે, સહેજ પણ મૂંઝાશો નહીં. કોઈ જ એવી વસ્તુ નથી કે જે તમને તમારા હોદ્દા પરથી દૂર કરી શકે. તમે રાષ્ટ્રીય કામગીરીમાં જોડાયા છો, તમે 5% પણ કામ કર્યું હશે તો તમારો ઇન્ટેન્સ સાચો છે, તમે દેશ પ્રત્યે વફાદાર છો અને માટે તમે કામ કર્યું છે, એટલે તમે મૂંઝાશો નહીં. આ બધા જ વસ્તુથી મૂંઝાવાની કોઈ જરૂર નથી. એટલે આપના માધ્યમથી હું આ તમામ શિક્ષકોને ફરીથી વિનંતી કરું છું કે એક પણ તબક્કે ક્યાંય પણ ગમે તેટલી નોટિસ મળી હોય, સહેજ પણ મૂંઝાવાની જરૂર નથી, સહેજ પણ દબાણ અનુભવવાની જરૂર નથી. અને છેડચોકે કહી દેજો, છેડચોકે કહી દેજો એમને કે ભાઈ મારાથી આટલું થઈ રહ્યું છે ને આટલું જ થશે. અહીંયા બીજો ભંગ એ કર્યો છે તંત્રએ, ચૂંટણી આયોગે અથવા તો એના અમલીકરણ કરતા અધિકારીઓએ. માનવ કલાકો કેટલા કામમાં લેવા જોઈએ ઉપયોગમાં? 6 કલાકથી વધારે માનવ કલાકોનું કામ કરાવી શકાય ખરું? શિક્ષકોને કેટલા કલાકનું કામ આપ્યું છે?
કેટલું બોધોરેશન આપ્યું છે? અને શિક્ષક એવો વ્યક્તિ છે કે જે સમાજના હિતમાં વધારાનું કામ પણ ખેંચે. કદાચ આ જ વસ્તુ બહુ સહજતાથી, બહુ જ અનુકૂળ રીતે, યોગ્ય રીતે કહેવાય હોત તો શિક્ષક કદાચ હોંશે હોંશે કામ કરત. પણ હવે તો બહુ સ્પષ્ટપણે છે, આટલા બધા પરિણામો સામે છે, આવી સુસાઇડ not સામે છે, આવી રીતે એટક આવતા હોય અને શિક્ષક સંગઠને આ વસ્તુને નોંધી અમારી બાજુ ચારે બાજુથી ફોન આવતા હોય. પહેલાં પણ આવ્યા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે 15મી તારીખે તમામ વિધાનસભામાં તમામ ચૂંટણીના અધિકારીને આવેદનપત્ર આપ્યું કે ભાઈ આ વસ્તુ ખોટી છે, તમે આ રીતે ન કરશો, આ પ્રકારનું દબાણ ના કરશો. આ પ્રી પ્લાન સ્વરૂપે સંગઠને એની ફરજ બજાવી અને પહેલેથી અવગત કર્યા કે તમે જો આવું કરશો તો એ સારા પરિણામો નથી, આનાથી શિક્ષકો ઉપર દબાણ આવી રહ્યું છે, શિક્ષણ ખાડે જઈ રહ્યું છે. ન માન્યા. પરિણામ એ આવ્યું કે આજે 3 શિક્ષકોએ ગુજરાતમાં જ જીવન ગુમાવવું પડ્યું છે. એના બાળકોનું શું, એ પ્રશ્ન સામે આવીને ઊભો રહ્યો છે. હા, માંગણી એની જગ્યાએ છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘે પણ માંગણી કરી છે કે ભાઈ આ જે મૃત્યુ પામનાર શિક્ષકો છે એને 1 કરોડ રૂપિયા મળવા જોઈએ, એનો સધિયારો મળવો જોઈએ. પણ પાણી વહી ગયા પછીની પાળ બાંધવાનો કેટલો અર્થ સરે છે એ તો પછીનો વિષય છે. એટલે મહત્ત્વની વસ્તુ છે કે માનવ વર્તન સાથે સંબંધાયેલી આ વસ્તુ છે. એટલે ચૂંટણી આયોગે સ્પષ્ટપણે તમામ કલેક્ટરશ્રીઓને આજે કહી દેવું જોઈએ કે ભાઈ તમે તમારા નીચેના સ્ટાફને એક સૂચના કરો કે જે રિપોર્ટ કરવાનો છે એ રિપોર્ટ દિવસમાં માત્ર એકવાર માંગે અને એ પણ એની અનુકૂળતાએ મોકલે શિક્ષક. બીજી વસ્તુ, જેનું કોઈ દબાણ નહીં, જેટલું થયું એટલું, સર્વર તમારું ન ચાલે, શિક્ષક ક્યાંથી દોષિત? ગ્રામ્ય કક્ષાએ ઘરે ઘરે ફરીને શિક્ષક પોતે આપી આવે, ડોક્યુમેન્ટ્સ આપે અને એને પાછું લેવાનું હોય, શિક્ષક જઈને આપી આવે, ડોક્યુમેન્ટ પબ્લિક ન આપે પાછી, સમાજ ન આપે પાછો, શિક્ષક કેવી રીતે દોષિત? તો એના પર દબાણ. એટલે આ જે નીતિ અખતિયાર કરી છે નીચેની એજન્સીએ અથવા તો નીચેના કર્મચારીઓએ અથવા તો જેને ગણી શકાય કે ચૂંટણી આયોગના પ્રતિનિધિઓએ, શિક્ષક વેચાઈ ગયેલો નથી. અત્યારે ચૂંટણીની કોઈ આચારસંહિતા લાગેલી નથી, એટલે કોઈ આચારસંહિતા શિક્ષક પર ન લાગે, સીધી સટ વાત. એટલે તમામ શિક્ષકોને બે હાથ જોડીને વિનંતી છે, માનવ કલાકોનું હનન ન થવું જોઈએ. ચૂંટણી પંચને વિનંતી છે કે જેટલા કલાક માનવના હોય એનો નિયમનો ભંગ કર્યા વગર માત્ર ને માત્ર એટલા કલાક જ શિક્ષક પાસે કામ લે. જો શક્ય બને તો પોતાની આ આખી ગતિવિધિ જે છે SIRની એને 2 મહિનાની જગ્યાએ 6 મહિનામાં કન્વર્ટ કરી દે, જેથી કરીને શિક્ષકો પર આ પ્રકારનું પ્રેશર ઊભું ન થાય.
બિલકુલ. દિગ્વિજયજી, હવે અહીંયા બે સવાલ ઊભા થઈ રહ્યા છે. પહેલી વાત કે અહીંયા સરકાર તરફથી આપણે માની લઈએ સરકાર પાસે તમે જવાબ માંગો છો કે ચૂંટણી પંચ પાસે તમે જવાબ માંગો છો, એમણે નથી કીધું કે તમારે આટલા કલાક કામ કરવાનું છે, એમણે નથી કીધું કે તમારે આ પ્રેશરમાં રહીને કામ કરવાનું છે.
તમને કહી રહ્યા છે શિક્ષકોની ઉપરના અધિકારી કે જેમણે કામ સોંપ્યું છે, એટલે પગલાં એમની સામે લેવાવા જોઈએ અને શિક્ષક સંઘ ન લે તો સરકારશ્રી દ્વારા કે જે પણ આવા મામલતદાર છે, કોઈ પણ મોટા અધિકારી છે કે જે આવી ફરજ પાડતા હોય કે આટલા કલાક રાત્રે 12-12 વાગ્યા સુધી જાગીને પણ તમારે રિપોર્ટ સબમિટ કરાવવાના છે, એવા દબાણ કરતા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ, ન કે અને એક એની કાર્યવાહી જો થાય પણ છે સરકાર તરફથી, સરકાર આપને આશ્વાસન આપે છે, મધ્યસ્થી કરે છે આપની સાથે, તો તમે કેવા પ્રકારની કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છો? અને બીજી વસ્તુ કે આ કામગીરી જે શિક્ષકોને સોંપવામાં આવી છે, જો એ કામગીરી શિક્ષકો ન કરે તો એમના સિવાય કોણ આ કામગીરી કરી શકે છે? તમે એને કામ કેમ નથી સોંપતા, કેમ શિક્ષકોને? એનો જવાબ છે આપની પાસે?
રાજ્ય ચૂંટણી પંચે 18 કેડરને કામગીરી સોંપવા માટેનો સ્પષ્ટ પરિપત્ર કરેલો છે.
હમ
90% પ્રાથમિક શિક્ષકો, 80થી 90% પ્રાથમિક શિક્ષકોને રોકવામાં આવેલા છે.
હમ
બીજી વાત, ચૂંટણી પંચે ઉપરથી કલેક્ટરથી માંડી, પ્રાંતથી માંડી મામલતદાર સુધી દિવસના શિક્ષક કામગીરી કરી ફોર્મ ભરી આવે, રાતે ઓનલાઈનની કામગીરી કરવાની ન કરે તો એને રાતે બોલાવી મામલતદાર ઓફિસમાં બેહાડી રાતના 3-3 વાગ્યા સુધી, 2-2 વાગ્યા સુધી, 12-12 વાગ્યા સુધી બહેનોને અને શિક્ષકોને બેસાડવામાં આવે છે. એ કોઈ કામગીરીની સમય મર્યાદા જે વાત છે એ ઉલ્લંઘન સ્પષ્ટ દેખાય છે. જે અત્યારે આપણી સામે રાકેશભાઈ વાત કરી કે માનવ કલાકો જે નક્કી કરવામાં આવે એ કલાકોની જે કામગીરી કરવાની છે એ કલાકો જ્યારે માણસ શિક્ષક છે એ પણ એક માણસ જ છે, એની પણ એક મર્યાદા હોય, એને પણ સ્ટ્રેસ આવે અને આ સ્ટ્રેસના કારણે જ્યારે આ ઘટના બનતી હોય અને આ ઘટના જ્યારે બની છે ત્યારે લોકોને અત્યાર સુધી એટેકની વાત કરતા હતા તો એ કદાચ કુદરતી ઘટના હશે એવું માનતા હતા, પણ આજે જ્યારે સુસાઇડ not લખી અને જ્યારે આ બન્યું છે ત્યારે આ સરકારને હું વિનંતી કરું છું કે આ શિક્ષકો પાસે એની મર્યાદા, અમે કીધું આજે ચૂંટણી પંચે કીધું કે અમે રાતે નહીં બહેનોને બોલાવી એવી સૂચના કલેક્ટરશ્રીઓને આપી છે, તો આ ખાસ કરીને એને પણ પરિવાર છે, એને પણ બાળકો છે, એને પણ ઘર બાર છે. બહેનો 60% પ્રાથમિકની અંદર 60% બહેનો કામ કરે છે, તો આ બહેનોને એના ઘરની પણ જવાબદારી હોય છે, તો એ પણ પરિવાર સાથે રહે છે, તો એની સમય મર્યાદા એક નક્કી કરવામાં આવે અને આ જે સમય મર્યાદા છે એ થોડી વધારવામાં આવે અને અન્ય કેડરોની ઓનલાઈન માટે એ પ્રાંત લેવલે ટીમો બનાવવામાં આવે. પંચમહાલની અંદર એક તાલુકાની અંદર પ્રાંત દ્વારા એ બબે જિલ્લા વચ્ચે એક રિસીવ સેન્ટર બનાવવામાં આવ્યું અને એ રિસીવ સેન્ટર કરી અને એ લોકો જ ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવાનું નક્કી કર્યું છે, તો આખા રાજ્યમાં કેમ ના થાય? આખા રાજ્યમાં આ રીતે સિસ્ટમ ઊભી કરવી જોઈએ. અને જે જાણકારો છે, ઘણી વખત મોટી ઉંમરના બહેનો હોય કે ભાઈઓ હોય તો એ કામ નથી કરી શકતા, તો આના માટે અલગથી વ્યવસ્થા કરવી જોઈએ. અને સરકારીના અન્ય કર્મચારીઓ છે એને પણ આમાં રોકવામાં આવે એવી અમારી માંગણી છે.
હમ જી જી
અને ખાસ કરીને સહકારની ભાવના હોય અને અમે પણ એક સારું રાષ્ટ્રીય કામગીરી હોય, શિક્ષકો આજ દિવસની ચૂંટણી છે, એક કે બે દિવસની હોય એને રાષ્ટ્રીય કામગીરી તરીકે આપણે ગણી છે, બરાબર છે, પણ જ્યારે 365 દિવસ ચાલતી બીએલઓની કામગીરી હોય તો એના માટે અલગથી વ્યવસ્થા કરવી જોઈએ.
જી જી જી
આ એક શિક્ષક છે, એ બાળકો, જીવિત બાળકો સાથે કામ કરવાનું છે, ફાઇલ સાથે એને કામ નથી કરવાનું.
બિલકુલ
ફિઝિકલ એની હાજરી ના હોય તો એ બાળકનું શિક્ષણ 100% બગડે છે. રાજ્ય સરકારને પણ અમે વિનંતી કરી છે, બંને શિક્ષણ મંત્રીને હું વિનંતી કરું છું કે આના માટે હવે ખાલી વિચારવાનું નહીં, સલાહ સૂચન નહીં, આનું સ્પષ્ટ અને આનો પરિણામલક્ષી કાર્ય સૂચના થાય, પરિણામલક્ષી નિર્ણય લેવાય અને એક ટીમ બનાવે.
બિલકુલ બિલકુલ જી
શિક્ષણ મંત્રી છે, સીએમ કાર્યાલયથી માંડી અને તમામ એક ટીમ બનાવી આનો વૈકલ્પિક વ્યવસ્થા શું થાય.
બિલકુલ બિલકુલ. માફ કરજો દિગ્વિજયજી, આપને રોકવા માંગુ છું. રાકેશભાઈ, આ જ સવાલ મારો તમને છે, શું એમાં બીજા કોઈ કર્મચારી નથી? કેમ આવા બધા જ કામોનું ભારણ હંમેશા શિક્ષકોના માથે જ નાખવામાં આવે છે?
હવે આમાં સરકાર કયા માર્ગેથી કામ લેવા માગે છે ને આ પહેલો પ્રશ્ન આવે. એટલે સરકારને સરળતાથી કામ ક્યાંથી થઈ જાય છે અને ઓબે ટુ ઓર્ડર કોણ ઝડપથી થાય છે એ કદાચ દ્રષ્ટિકોણ હશે. એટલે આ જે શિક્ષકની સારપ છે ને એ એના પગમાં આવતી હોય એવું બની શકે.
હમ
સૌથી પહેલું તો સરકાર પાસે સ્ટાફ નથી એવું માનવાનું કોઈ કારણ નથી. દરેક જગ્યાએ ગ્રામ પંચાયત સુધી કોમ્પ્યુટર ઓપરેટર આપેલા છે. આ જ ફોર્મ જો ઈ અપલોડ કરે તો ક્યાં લશ્કર લડવાનું છે, બીજે ક્યાંય ક્યાં કોઈને ટ્રેસ આવવાનો છે?
હમ
એનો જ નિષ્ણાત છે શિક્ષક, આનો નિષ્ણાત નથી.
બિલકુલ.
કોમ્પ્યુટર જગતનો નિષ્ણાત શિક્ષક નથી. શિક્ષકની નિષ્ણાત સમજે કેવી રીતે આ વિધાન, કેવી રીતે આ વિષય બાળકને સહજતાથી આવડી જાય એનો નિષ્ણાત છે.
હમ
He is not technical person, A technical માણસ નથી.
હમ
અને આ અપલોડ કરવું એ ટેકનિકલ પ્રોસેસ છે. એટલે શિક્ષકને જે માનસિક સંઘર્ષ થાય છે આ ટેકનિકલ પ્રોસેસમાંથી થાય છે. એટલે ત્યાં ગાડી એ છે, દરેક ગામમાં તલાટી છે, મહેસૂલ તલાટી છે અને બીજો બી તલાટી છે. સારું, એ સિવાય તમે જોવા જાઓ તો દરેક ગામની અંદર ગ્રામ સેવકની પોસ્ટ છે. કેટલા અંદર ખાલી છે અને કેટલી ભરેલી છે એમાં હું પડતો નથી.
હમ
અને એવા કેટલાય 18 જાતના આ જે ખાતા છે તમામના કેટલાય કર્મચારીઓ છે. આ તમામને સરખે ભાગે વેચ્યું હોત અને દરેકની એક કાર્યની ડિફાઇન કર્યું હોત. અરે આ મામલતદાર કચેરી ગણો, પ્રાંત કચેરી ગણો, તાલુકા પંચાયત કરી કરો, કેટલા બધા જ ડિપાર્ટમેન્ટની અંદર કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી કરેલી છે. આ બધા જ ફોર્મ જે રિટર્ન આવે એ રોજે રોજ તાલુકા પંચાયત કે ત્યાં ગાડી પહોંચી જતા હોત મામલતદાર કચેરી, અને ત્યાં ઓનલાઈન થતા હોત તો એમને પણ ખબર પડતા ને ચૂંટણી અધિકારીને પોતાને પણ ખબર હોત કે ભાઈ આટલા અપલોડ થયા, આટલો થક્કો બાકી છે, આટલું આમ છે. અને સૌથી મોટી ખોટ તો એ છે કે જે વસ્તુ પર અપલોડ કરવાનું છે સર્વર ના ચાલે, એમાં દોષિત શિક્ષક ક્યાંથી? એટલે શિક્ષકનું આ કામ છે જ નહીં.
બિલકુલ
પહેલી વસ્તુ તો એ નોંધવી જોઈશે સરકારે, તંત્રએ, કે આ શિક્ષકનું કામ નથી. આ વધારાની કામગીરી આવી તો 110 પ્રકારની કામગીરી લે છે. એનો અર્થ એવો થયો અહીંયા સ્પષ્ટપણે, જે રીતે સરકારે આ કામ લીધું, જે સરકારે ધરપકડના વોરંટો કાઢ્યા, જે પ્રકારે આ નોટિસો આપી અને જે પ્રકારે આ બધી જ ઘટનાક્રમો બની, એનાથી એક વસ્તુ બિલકુલ નક્કી થઈ ગઈ કે શિક્ષણ એ રાષ્ટ્રીય કામગીરી નથી, રાષ્ટ્રીય પ્રાયોરિટી પણ નથી. 2047માં જ્યારે વિશ્વગુરુ બનવા આપણે જઈતા હઈશું ત્યારે શિક્ષણ ક્યાં ગયું હશે?
બિલકુલ
અત્યારે જ પરખનો નિર્ણય આવ્યો, પરખના પરિણામો આવ્યા અને આપણે 4 ક્રમાંક નીચે આવ્યા છીએ એમાં ક્રમાંકમાં.
જી હમ હમ બિલકુલ
એટલે સમજી શકાય એવી વસ્તુ છે કે જો શિક્ષકને એના વર્ગખંડમાં નહીં રહેવા દેવામાં આવે તો શિક્ષણ પર અસર થવાની, અને શિક્ષણ પર અસર થાય ને તો આની માંગ શિક્ષકે કરવાની જરૂર નથી, એના માટે કરવી પડશે સમાજે.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ
આ કામગીરી માટે પણ સમાજે બહાર આવવું પડશે.
બિલકુલ
સમાજે આવીને સરકારના તંત્રને કહેવું પડશે, એમના પ્રતિનિધિઓને કહેવું પડશે કે તમે આ બંધ કરો, શિક્ષકને શિક્ષણના કાર્ય સુધી સીમિત રહેવા દો. જ્યાં સુધી શિક્ષક શિક્ષણ વર્ગખંડમાં નહીં હોય અને બાળક સુધી સતત જો આદાન પ્રદાન નહીં થતું હોય તો ચોક્કસપણે શિક્ષણ ખાડે જશે, જશે ને જશે.
બિલકુલ બિલકુલ. રાકેશજી, દિગ્વિજયજી, આપ બંને આ ચર્ચામાં જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે અહીંયા વાત કરી રહ્યા છે કે જે બીએલઓની કામગીરી જે સોંપવામાં આવી છે અને આજે એ શિક્ષકો ક્યાંક આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ રહ્યા છે, ક્યાંક તેઓને હાર્ટ એટેક આવી રહ્યા છે, હાર્ટ એટેકથી મૃત્યુ થઈ રહ્યા છે. કેટલા એવા શિક્ષકો છે જેઓની તબિયત લથડી છે અને જેના માટે તમામ સંઘ દ્વારા, અખિલ ભારતીય સંઘ દ્વારા પણ અને શિક્ષક સંઘ દ્વારા પણ એક જ માંગ કરવામાં આવી છે કે આ રીતનું ખોટું પ્રેશર શિક્ષકો પર ન આપવામાં આવે. શિક્ષક વહેલી સવાર ઉઠીને બાળકોને ભણાવે પણ છે અને ભણાવ્યા પછી તરત જ આ કામગીરીમાં લાગી પણ જાય છે, એટલે શિક્ષકનું પણ વિચારવામાં આવે, જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે તેને વધારવામાં આવે અને આજે જે મૃત્યુઆંક આપણે જોયો છે તેઓના પરિવારને પણ થોડી ઘણી સહાય સરકાર દ્વારા કરવામાં આવે તેવી રજૂઆત અને તેવી માંગ હાલ અત્યારે સરકાર સમક્ષ મૂકવામાં આવી છે. આ ચર્ચામાં સમય થયો છે રજા લેવાનો. મને આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.